નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. અહિંસા એક નાના ગામમાં રહેતી એવી છોકરી હતી જેને વરસાદ બહુ ગમતો. દરેક વર્ષના પહેલા વરસાદ માટે તે ખાસ રીતે તૈયાર રહેતી, જૂના પત્રો ફરી વાંચવા, ગરમ ચા અને કોઈ મનપસંદ ગીતો. એક દિવસ, જ્યારે પ્રથમ વરસાદ થયો, અહિંસા પ્રમાણે તેના ઘરની છત પર ગઈ. ત્યાં તેણે પહેલી વાર અર્જુનને જોયો, એક શાંત સ્વભાવનો છોકરો, જેઓ ગામમાં નવી નોકરી માટે આવ્યો હતો. તે પણ વરસાદનો આનંદ લઈ રહ્યો હતો. નજર મળી અને પછી દર વર્ષે પહેલો વરસાદ એમના માટે ખાસ બની ગયો. બંને વચ્ચે મિત્રતા થઈ, પછી મિત્રતા પ્રેમમાં બદલાઈ. એક દિવસ અર્જુને છત પર ઊભા રહીને કહ્યું, મને ખબર છે તું વરસાદ માટે જીવે છે, પણ હવે હું ઈચ્છું છું કે તું મારા માટે પણ જીવે. અહિંસાએ હળવી ચામચીથી કહ્યું, અને હું ઈચ્છું છું કે જે વરસાદ તું લાવ્યો છે એ ક્યારેય બંધ ન થાય. અને એમ તેમનો પ્રેમ વરસાદ જેવો શાંત, પરંતુ અડગ બની ગયો. અહિંસા અને અર્જુનનો પ્રેમ વરસાદની જેમ શાંત અને ધીમો હતો, પણ ભીતરથી ઊંડો અને જીવનદાયક. બંને હવે દર વર્ષના પહેલા વરસાદને પોતાની પ્રેમયાત્રાની વર્ષગાંઠ તરીકે મનાવતા. એક દિવસ અર્જુન અહિંસાને લઈને એક પિકનિક પર લઈ ગયો, ગામના બહાર આવેલા પાથરાવાળા નદીકાંઠે. ત્યાં તેણે નાના રંગીન પતંગ સાથે એક નાનું પત્ર બાંધેલું. પતંગને ઊંચે ઉડાવતા તેણે કહ્યું, તારું નામ આકાશ પર લખવા જેવું છે, બધાને ખબર પડે કે હું તારાથી કેટલી ખરા દિલથી કરું છું. અહિંસા હસી પડી, પણ આકાશે તો વરસાદ આવે છે, મેઘ આવે છે, જો લખાણ ધોવાઈ જાય તો? અર્જુને કહ્યું, મારું પ્રેમ એવું નથી કે વરસાદે ધોઈ નાખે, એ તો તને બધાથી વધારે ભીંજવવા આવ્યું છે. એ દિવસના અંતે, જ્યારે દુપેરી વરસાદ પછી આકાશે મેઘધનુષી દેખાઈ, અહિંસા એ અજાણી તીવ્રતા અનુભવતી, ખુશી, પ્રેમ અને થોડી શરમ. જેમ જેમ વર્ષો પસાર થતા ગયા, જીવનના ફેરવાટ સાથે કેટલીક મુશ્કેલીઓ પણ આવી. અર્જુનની નોકરી શહેરમાં લગાઈ. અહિંસા એ ગામ છોડવાનું પસંદ ન કર્યું. એટલું છતાં પ્રેમ દૂર નહોતો થયો. બંને દર વર્ષે પહેલી વરસાદે એકબીજાને મળવા આવતા. ભલે રસ્તા લંબાતા ગયા, પણ દિલો વચ્ચેનું અંતર ક્યારેય વધી શક્યું નહીં. એક દિવસ, ઘણા વર્ષ પછી, અર્જુન આખરે ગામ આવ્યો, એક નાની ગાંઠી અને એક રિંગ લઈને. મારા માટે તો હંમેશા તું એ પહેલી વરસાદ રહી છે, અહિંસા. હવે દર વખતે છત પર મળવાનો સમય ગયો. ચાલ, આખું જીવન એક છત હેઠળ પસાર કરીએ. અહિંસા આંખોમાં આંખો નાખીને બોલી, અને હવે દર વરસાદ સાથે તું મારું ઘર પણ બની જઈશ. અહિંસા અને અર્જુન હવે શહેરમાં રહેવા લાગ્યા. શહેરની દોડધામ વચ્ચે અહિંસાને ગામની શાંતિ અને વરસાદની સાફ સુગંધ બહુ યાદ આવતી. અર્જુન રોજ કામ પર જતો, અહિંસા નાનકડા ટિફિન સર્વિસ શરૂ કરી, ગામના સ્વાદથી ભરેલી ભોજનપેટી.
એક દિવસ અર્જુન ખૂબ થાકી નોખા મૂડમાં ઘેર આવ્યો. કામનું દબાણ, શહેરના જીવનની હૂંફાળી ભીડ. ડોટ ડોટ બંને વચ્ચે થોડું અંતર પડતું લાગ્યું. તું બદલાઈ ગઈ છે અહિંસા. ડોટ ડોટ પહેલા જેવી ન રહી, અર્જુને કહ્યું. અહિંસાનું મન દુખ્યું, પણ ત્યાગ એના પ્રેમનો હિસ્સો હતો. એ સાંજને તેણે વારંવાર પછી નક્કી કર્યું, કોઈ પણ સંબંધમાં પ્યાર જ નથી હોતો, સમજણ અને સહભાગીભાવ પણ હોવો જરૂરી છે. અગાઉના વરસાદની એક સાંજ, અહિંસાએ અર્જુનને છત પર બોલાવ્યું, પહેલાં જેવી રીતે તું સાચું છે. ડોટ ડોટ હું બદલાઈ ગઈ છું, પણ પ્રેમે પણ રૂપ બદલ્યું છે, અર્જુન. પહેલા પ્રેમ એક શોખ હતો, હવે એ સમર્પણ છે. તો કહે, શું તું આ નવા સ્વરૂપ સાથે પણ ઊંડું પ્રેમ કરશ? અર્જુનને સમજાયું, અહિંસા પણ ઝઝૂમતી હતી, પણ શાંતિથી. એને પ્રેમ ફક્ત ક્ષણિક વરસાદ નહોતો લાગતો, હવે એ આખો ઋતુ બની ગયો હતો. એ છત પર બંને પલંગ મૂકીને પડ્યા, જેમ કર્તવ્ય અને પ્રેમ એકસાથે પલંગ પર સૂઈ ગયા હોય. વર્ષો પછી અહિંસાને સંતાન થયો, નાનકડું પુત્ર. નામ રાખ્યું અવિરત, જેનો અર્થ હતું જે કદી બંધ ન થાય. એ દિવસ પણ વરસાદ થયો હતો. અહિંસા પેઠે જોઈને અર્જુન બોલ્યો, તારું મન જેમ દર વર્ષે નવી રીતે વરસે છે, તેમ હવે તું અમારી જિંદગીમાં નવા ભીંજાવો લાવ્યા છે. અને હવે દર વર્ષે પહેલા વરસાદે ત્રણ લોકો છત પર ભીંજાતા, એક નવી વાર્તા લખતા. અવિરત એક સ્પર્શક મનનો છોકરો હતો. તેની આંખોમાં વરસાદની જેમ શાંતિ અને હાવભાવમાં કોઈ જૂની કવિતા જેવી નમ્રતા હતી. શહેરમાં હોવા છતાં એમાં ગામની સાવ ધરતી જ ભીની સુગંધ હતી. એ લેખક બનવા માગતો હતો. પિતા અર્જુન એ એન્જિનિયર બનાવવા માગતા હતા. મમ્મી અહિંસા એ બંને વચ્ચે સંવાદ બની. એક દિવસ અવિરત એક છોકરીને મળ્યો, નમ્રતા. પહેલી વાર કોલેજના લાઇબ્રેરીમાં બંને એક જ પુસ્તક માટે હાથ લંબાવતા હતા. નમ્રતા અવિરતથી પૂછે, શું તને પણ વરસાદ ગમે છે? અવિરતે હળવી સ્મિત સાથે જવાબ આપ્યો, મારું નામ જ એવું છે, મેં મારા માતા પિતાનું પ્રેમ વરસાદમાં ઉગેલું છે. ત્યાંથી શરૂ થઈ નમ્રતા અને અવિરતની કવિતાસભર મિત્રતા. બંને સાહિત્ય અને સંગીતમાં રસ ધરાવતા. લાઇબ્રેરીના ખૂણે, ગિટારની તાણે અને પંક્તિઓ વચ્ચે તેઓ પોતાનું આગલું વિશ્વ રચતા ગયા. એક દિવસે અવિરતે નમ્રતાને પોતાનું જૂનું ડાયરી પાડી આપી, જેમાં માતા પિતાની પ્રેમકથા લખેલી હતી. નમ્રતાની આંખો ભીની થઈ ગઈ. એણે કહ્યું, જ્યાં પ્રેમ વારસામાં મળે છે, ત્યાં શબ્દો માત્ર કવિતા નહીં, આશીર્વાદ બની જાય છે. અવિરતને નમ્રતાની આ ભાવના પ્રેમ જેવી લાગેલી, ધીમે ધીમે પણ ઊંડે વરસતી. અવિરતે નમ્રતાને પહેલો પ્રપોઝ શહેરના એક નાના છાત્ર સંગીત સમારંભે કર્યો, જ્યાં એણે પોતાના લખેલા ગીતમાં શબ્દો રાખ્યા હતા, તું વરસે એવી રાત બન, હું શબ્દ બની ચાંદલી થાઉં. તું ભીંજાવું એવી યાદ રાખ, હું જન્મજાત વરસાદ થાઉં. એ દિવસે પણ વરસાદ થયો હતો. મંચની પાછળથી અહિંસા અને અર્જુન ઊભા ઊભા ભાવુક થવામાં ગયા. પોતાનો પ્રેમ એક વાર્તા હતો, હવે એ વારસો બનીને બીજા દિલોમાં પણ જીવતો રહ્યો હતો.
પ્રેમ જ્યારે સમયને પાર કરે ત્યારે એ વાર્તા નહીં, વારસો બની જાય. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.